આજે છે પોષ વદ અમાસ, જેને ઓળખવામાં આવે છે Mauni Amavasya તરીકે. આ દિવસે વ્રત, જપ અને તપ કરવાથી પ્રભુની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. તો આવો આજના દિવસનું શાસ્ત્રોક્ત મહિમા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે મૌની અમાસ. તો પહેલાં તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને મૌની અમાસની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, મૌની અમાસ વિશે આજે હું તમને જાણકારી આપીશ. 12 મહિનામાં 12 અમાસ હોય છે અને દરેક અમાસનું ક્યાંક ને ક્યાંક વિશેષ મહત્વ રહેલું છે. અને અમાસના દિવસે જો બુધવાર અથવા સોમવાર આવી જાય છે તો એ અમાસની તાકાત અનેક ગણી થઈ જાય છે. જેમાં બુધવાર આવે તો બુધવતી અમાસ કહેવાય અને સોમવાર આવે તો સોમવતી અમાસ કહેવામાં આવે છે અને શનિવાર આવે તો શનિ અમાસ. ત્રણ અમાસનું વિશેષ મહત્વ છે. એમાં બુધવતી અમાસ, સોમવતી અમાસ અને શનિ અમાસ. તો આજે છે બુધવારના અમાસ એટલે કે બુધવતી અમાસ. બુધવારને અમાસ તો છે, પણ જોડે જોડે આ મૌની અમાસ પણ કહેવામાં આવે છે. મૌની અમાસ જે છે, ખાસ કરીને તમને અત્યારે કહી દઉં કે આખા કુંભના મેળામાં જે અત્યારે હાલ આપણે જોઈએ છે કુંભનો મેળો ચાલે છે, એમાં કુંભના મેળાની શરૂઆત જ્યારે થઈ 13 તારીખે, 13 જાન્યુઆરીના દિવસે, ઉત્તરાયણના આગલા દિવસે એ કુંભના મેળાની શરૂઆત થઈ. 13 અને 14 અને ત્યાર પછી વચ્ચે બીજું સ્નાન આવે છે, એક મૌની અમાસનું સ્નાન, વસંત પંચમી અને શિવરાત્રિનું સ્નાન છે. તો પાંચે પાંચ સ્નાનનું વિશેષ મહત્વ છે. એમાં સૌથી વધારે મૌની અમાસ આવે છે જે આજે છે. તો મૌની અમાસનું સ્નાનનું મહત્વ શાસ્ત્રમાં બધા કરતાં કંઈક વિશેષ લખેલું છે. શાસ્ત્ર એવું કહે છે કે મૌની અમાસ એટલે કે આજના દિવસે મૌની અમાસ, પોષ મહિનાની અમાસ જેને મૌની અમાસ કહેવાય, એમાં પાછો બુધવાર એટલે બુધવતી અમાસ, એક સાથે ડબલ ફાયદા.
અને આજના દિવસે એવું કહેવાય છે કે મનુ ઋષિ હતા, મનુ અને શતરૂપા જેને કહેવાય કે આ દુનિયા જે બની, બ્રહ્માજીએ પ્રથમ જે આ દુનિયામાં કોઈ પુરુષ અને સ્ત્રીની ઉત્પત્તિ કરી હોય તો એને મનુ અને શતરૂપા કહેવામાં આવે છે. અને મનુ ઋષિનો જન્મ એવું કહેવાય છે કે મૌની અમાસના થયો છે. એવું કહેવાય છે કે જે મૌની અમાસના દિવસે ઉપાય કરે છે મૌની અમાસના, તેને ઋષિ મુનિઓની કૃપા મળે છે અને મુનિ પદની પ્રાપ્તિ થાય છે. મૌની અમાસમાં તીર્થ સ્નાનનું વિશેષ મહત્વ છે. દર મહિને એટલે કે વર્ષમાં જ્યારે જ્યારે પોષ મહિનાની અમાસ આવે ત્યારે તીર્થ સ્નાન, તીર્થ જગ્યામાં જઈને સ્નાન કરવાનું મહત્વ હોય છે. પણ આ વખતે એ મૌની અમાસમાં તમે જોજો તો એટલે કે આજના દિવસે જે કુંભનો મેળો ચાલે છે એનું સ્નાનનું સૌથી વધારે માણસો આજે તમને જોવા મળશે મૌની અમાસના દિવસે. જે લોકો ઘરે હોય તો પોતે પોતાના ઘરે ગંગા યમુનાનું જલ પોતાની ડોલમાં નાખીને આજે એ તીર્થ સ્નાન કરવું, કેમ કે મૌની અમાસનું સ્નાનનું બહુ જ વિશેષ મહત્વ રહેલું છે. એવું કહેવાય છે કે મૌની અમાસ હોય અને બુધવાર હોય તો તે દિવસે કરવામાં આવેલા ઉપાયોથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના આશીર્વાદ મળે છે મૌની અમાસના દિવસે. સ્વર્ગના દ્વાર ખુલે છે મૌની અમાસના સ્નાન, દાન અને પૂજનથી. અમાવસ્યા એટલે અમાવસ્યાનો દિવસ એટલે ખાસ કરીને ભગવાન શિવજીને વિશેષ પ્રિય, વિષ્ણુ, શિવ અને બ્રહ્માજીનું પ્રિય મૌની અમાસ. આજના દિવસે ભગવાન વિષ્ણુ ભગવાનને જો પીળા પુષ્પ અર્પણ કરવામાં આવે, શિવજીને જો આજના દિવસે અભિષેક કરવામાં આવે, આજના દિવસે ગાય માતાને જો દહીં અને ભાત ખવડાવવામાં આવે છે તો એનું બહુ જ કલ્યાણ થાય છે. આજના દિવસે મૌની અમાવસ્યાના દિવસે પિતૃ, જેના ઘરમાં પિતૃનું બહુ નડતર હોય, પિતૃદોષ હોય, પિતૃબાધા હોય, પિતૃ અશાંત હોય, પિતૃની સદગતિ ન થઈ હોય, પિતૃથી કષ્ટ રહેતા હોય તો તે લોકો ખાસ કરીને મૌની અમાસના દિવસે કરવામાં આવતા ઉપાયોથી પિતૃઓની પણ શાંતિ થાય છે. પિતૃકૃપા માટે ખાસ કરીને ખીર બનાવીને કોઈ ભૂદેવને તમારા ઘરે બોલાવી અને ભૂદેવને ભોજન કરાવવું અને ભોજનમાં ખાસ કરીને ખીર એમને જમાડવી અને ભૂદેવને વસ્ત્રદાન કરી અને પિતૃઓની કૃપા માટે પિતૃ સૂક્તનો પાઠ કરવામાં આવે અથવા પિતૃદેવને જો અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ, ભગવાન નારાયણ એટલે કે વિષ્ણુ સહસ્ત્રનો જો ભૂદેવ દ્વારા પાઠ કરવામાં આવે છે અને ભૂદેવને ભોજન કરાવી અને વસ્ત્રદાન આપવાથી પણ પિતૃઓ તૃપ્ત થાય છે. વિશેષ કરવું હોય તો આજના દિવસે પિતૃઓ શાંતિ માટે તર્પણ વિધિ, ઘરમાં તર્પણ વિધિ કરાવી અથવા તીર્થમાં જઈને તર્પણ વિધિ કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. મૌની અમાવસ્યાના દિવસે નારંબલી શ્રાદ્ધ, પિતૃને સદગતિ કરાવવી હોય, પિતૃને મોક્ષ કરાવવો હોય તો ખાસ કરીને તીર્થક્ષેત્રમાં જઈ અને નારંબલી કરવામાં આવે છે આજના દિવસે, તો એ પિતૃને સીધી સદગતિ ડાયરેક્ટ મળે છે. પિતૃઓના શાંતિ માટે, પિતૃ નારાજ હોય તમારાથી, કેમ કે પિતૃ નારાજ હોય, પિતૃ અશાંત હોય, પિતૃ દોષ હોય, પિતૃ અસદગતિ હોય, કેમ કે દરેક વસ્તુ અલગ અલગ છે. તો પિતૃ કદાચ નારાજ હોય તો પિતૃને મનાવવા માટે શું કરવું? જેમ કે આપણા ઘેર કોઈ વડીલ હોય અથવા કોઈ વ્યક્તિ હોય તો એ માનતો ના હોય, જેમ નાનું છોકરું માનતું નથી તો એને ચોકલેટ આપણને માની જાય, એમ મોટા વ્યક્તિને મનાવવા માટે અલગ વસ્તુ હોય, પણ પિતૃને મનાવવા હોય, અશાંત હોય, નારાજ હોય તો એને મનાવવા માટે મૌની અમાવસ્યાના દિવસે તમારે એક તાંબાના કલશની અંદર કાળા તલ પધરાવીને પીપળના વૃક્ષના મૂળમાં જઈને જો એ પાણી પધરાવવામાં આવે અને સફેદ રંગનો સૂતરનો દોરો લઈ અને પીપળની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને જોડે જોડે એ પીપળના વૃક્ષની નીચે સરસવના તેલનો જો દીવો કરવામાં આવે તો પિતૃઓ તમારા જે નારાજ હોય છે તે પ્રસન્ન થાય છે. ઘણા વિચાર કરે શાસ્ત્રીજી ફટોફટ બોલી ગયા, ખબર ના પડી. કહી દઉં, તાંબાના લોટામાં ખાલી પાણી પધરાવવાનું, એમાં કાળા તલ નાખવાના, જોડે સફેદ સૂતરનો દોરો લઈ જવાનો અને એક કોડિયામાં એક સરસવના તેલની દિવેટ બનાવી અને માચીસ લઈને જવાનું તમારે. પહેલો પોઈન્ટ, પીપળના વૃક્ષને જઈને નમસ્કાર કરી તાંબાના કલશમાં જે જલ છે કાળા તલવારું છે પીપળના મૂળમાં પધરાવવું, સફેદ દોરો જે છે બાંધી અને પીપળની તમારે ચાર પ્રદક્ષિણા કરવાની. પ્રદક્ષિણા કર્યા બાદ સરસવના તેલનો નીચે દીવો કરવાનો અને પિતૃભ્યો નમઃ ઓમ પિતૃભ્યો નમઃ મંત્રની એક માલા કરી લો ત્યાં. આટલું કરો એટલે પિતૃ તમારા પ્રસન્ન થાય છે અને પિતૃ પ્રસન્ન થાય તો પાછું ફાયદો પણ થાય. આ કરવાથી પહેલો તો શું ફાયદો? તો કે પાપ ક્ષય, પાપ ક્ષય થાય. પુત્ર પૌત્ર, પુત્ર પૌત્રનું જે સુખ ન હોય તો એ સુખ મળે. વૈધવ્ય એટલે ઘણા લોકોના જીવનમાં એક વૈધવ્ય દોષ હોય છે. વૈધવ્ય દોષ એટલે જેમ કે આપણે કોઈ બેનના લગ્ન થયા હોય, એનો ઘરવાળો એક્સપાયર થઈ જાય તો આપણે શું કહીએ? એને વિધવા કહીએ. અને ઘણા વ્યક્તિના લગ્ન થઈ ગયા હોય પણ આ વૈધવ્ય નામનો દોષ હોય ને તો પતિ પત્ની વચ્ચે ક્યારે સુખ ના મળે. મતલબ લગ્ન કર્યા છે પણ બે એકબીજાથી દૂર અને વિયોગ જ હોય. પતિ પત્નીના દાંપત્ય જીવનનું સુખ ના મળે તો વૈધવ્ય દોષ હોય. તો આવા વૈધવ્ય દોષમાંથી પણ મુક્તિ પ્રદાન કરે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ કરે છે.
બહેનો ઉપાય કરે તો એના ઘરવાળાનું સૌભાગ્ય, મતલબ એનું આયુષ્ય વધે, અને પુરુષ ઉપાય કરે તો એના વ્યવસાયમાં સારી તરક્કી થાય છે. આ મૌની અમાસની તાકાત છે. બીજા નંબરની વસ્તુ, આર્થિક લાભ જોતો હોય તો ખાસ કરીને આજે પીપલના વૃક્ષની નીચે જઈ ભગવાન લક્ષ્મીનારાયણ ભગવાનની પૂજા કરવી અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો પીપલના વૃક્ષ નીચે બેસીને, તો એનાથી પણ ધનની પ્રાપ્તિ થાય છે. એનાથી વિશેષ જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ન આવડે તો જે ગીતા છે, ગીતાની અંદર અધ્યાય 11મો અધ્યાય અને 15મો અધ્યાય જો પીપલના વૃક્ષ નીચે બોલવામાં આવે છે તો એનાથી ધનનું આગમન થાય છે અને સંતાનોની પ્રગતિ પણ થાય છે. એનાથી નાનકડો ઉપાય એ પણ ન થઈ શકે તો ભગવાનની ખાલી ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરવામાં આવે. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ રુદ્રાય નમઃ, બ્રહ્મા વિષ્ણુ મહેશની એક એક માળા કરશો તો પણ મૌની અમાસની તાકાત એટલી છે કે તમને તમારી પ્રગતિ થાય છે. તો દર્શક મિત્રો, આજે મૌની અમાસનું શાસ્ત્રમાં જે વિશેષ વર્ણન, જે મહત્વ છે, તો તે વર્ણન અને તે મહત્વના અનુસંધાનમાં પિતૃઓના આશીર્વાદ, ધનની પ્રાપ્તિ, સંતાનોનો સુખ અને પોતાની પ્રગતિ કેવલ આ નાનકડા ઘરેલું ઉપાયથી પણ આપણને પ્રાપ્ત થાય છે. ચોક્કસ જે અનુકૂળ હોય તે ઉપાય આપણે કરી અને ભગવાનના આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ. દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આપી છે, શ્રેષ્ઠ જાણકારી આપી છે, ઘરેલું ઉપાયવાળી જાણકારી આપી છે અને સદૈવ આવી જાણકારી હું આપતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.